નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દિલ્હી મુકામે મહાભારત ટીવી સિરિયલના યુધિષ્ઠિરના હસ્તે અંધજન મંડળ વિસનગરના વરિષ્ઠ શિક્ષક કાદરભાઈ મંસૂરીનું રાષ્ટ્રીય પ્રતિભા સન્માન એવોર્ડ આપીને બહુમાન કરાયું. ગોલ્ડન સ્પેરો ન્યૂ દિલ્હી દ્વારા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે શિક્ષણ, સાહિત્ય, કલા, વિજ્ઞાન અને સામાજિક ક્ષેત્રે યશસ્વી યોગદાન પ્રદાન કરનાર પ્રતિભા સંપન્ન વ્યક્તિ વિશેષનું રાષ્ટ્રીય પ્રતિભા સન્માન એવોર્ડ આપી બહુમાન કરવાનો કાર્યક્રમ દિલ્હી મુકામે તારીખ 7/12/2024ના રોજ યોજાઈ ગયો, જેમાં ગુજરાતમાંથી દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ બાળકોના શિક્ષણ, પ્રશિક્ષણ અને તેમના સર્વાંગીકરણ વિકાસમાં પોતાની સુંદર સેવાઓને પ્રદાન કરનાર અંધજન મંડળ વિસનગરના વરિષ્ઠ શિક્ષક કાદરભાઈ મંસૂરીનું મહાભારત ટીવી સિરિયલના યુધિષ્ઠિર ગજેન્દ્રસિંહ ચૌહાણના હસ્તે રાષ્ટ્રીય પ્રતિભા સન્માન એવોર્ડ આપીને બહુમાન કરવામાં આવ્યું હતું તથા દીદી સાધ્વી પ્રજ્ઞા ભારતીજીના હસ્તે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોલ્ડન સ્પેરો ન્યૂ દિલ્હીના ડાયરેક્ટર ડોક્ટર તિલક તનવર અને આરજે આરતી મલ્હોત્રાએ કાદરભાઈ મંસૂરીની દિવ્યાંગજનોની પ્રત્યેની સેવાઓને બિરદાવી હતી. રાષ્ટ્રીય પ્રતિભા સન્માન એવોર્ડથી અલંકૃત કાદરભાઈ મંસૂરીને અંધજન મંડળ વિસનગરના પ્રમુખ ડોક્ટર મિહિરભાઈ જોશી અને માનદ મંત્રી શ્રીમતી હસુબેન હાલારીએ અભિનંદન આપ્યા હતા.